નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. સમાચારોની વિગતવાર વાત કરીએ તો સુરતથી હાલ સમાચાર મળી રહ્યા છે. સુરતના વરાછા માતાવાડી પાસે લક્ષ્મીનગરની વાડીમાં બિહારી પરિવાર દ્વારા લગ્નનું આયોજન થયું હતું, જેમાં રાહુલના લગ્ન અંજલિ સાથે થઈ રહ્યા હતા અને લગ્ન પ્રસંગ દરમિયાન જમવાનું ખૂટી પડતા જાનૈયાઓ નારાજ થઈ ગયા અને બંને પરિવારો વચ્ચે ઝઘડો થયો હતો. આ મામલો એટલો ગંભીર બની ગયો કે જાન લીલા તોરણે પાછી જઈ રહી હતી અને આ ઘટના બાદ કન્યા પક્ષવાળા વરાછા પોલીસ મથકે પહોંચ્યા. જો કે સુરત પોલીસે સમગ્ર ઘટનાની ગંભીરતાને સમજી બંને પરિવારો વચ્ચે સમાધાન કરાવી અને પોલીસ સ્ટેશનમાં જ વરમાળાની વિધિ કરાવી લગ્ન કરાવ્યા છે. ત્યારે વરાછા પોલીસની ટીમ દ્વારા વરરાજા અને તેના પરિવારોનો સંપર્ક કરવામાં આવ્યો અને પોલીસે તેમને સમજાવી અને કાઉન્સેલિંગ કરી લગ્ન માટે રાજી કર્યા હતા અને ત્યારબાદ વરરાજા અને તેના પરિવારજનોને રાત્રિના સમયે જ વરાછા પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા, જ્યાં સિંદૂરપુરી હારતોરા કરી લગ્નની વિધિ કરવામાં આવી હતી. બાદમાં બંને પક્ષોને વિદાય આપવામાં આવી. ત્યારે વરાછા પોલીસની આ કામગીરી સરાહના કરવામાં આવી રહી છે. Mehsana ના કડીના ધારાસભ્ય કરશન સોલંકીનું દુઃખદ નિધનના સમાચાર મળી રહ્યા છે. કરશન સોલંકી કેન્સરની બીમારીથી પીડિત હતા અને તેઓ પોતાના સરળ અને સૌમ્ય સ્વભાવને કારણે લોકપ્રિય નેતા હતા. ધારાસભ્ય હોવા છતાં તેઓ વિધાનસભા જવા સરકારી બસોનો જ ઉપયોગ કરતા હતા. તેમના મત વિસ્તારમાં નાનામાં નાના વ્યક્તિને ખૂબ જ સરળ સ્વભાવથી તેઓ મળતા હતા, ત્યારે લોકો તેમને કાકાના હુલામણા નામથી પણ બોલાવતા હતા. ત્યારે તેમની આકસ્મિક વિદાયથી કડીમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. તેમની અંતિમ વિદાયમાં મોટા નેતાઓ અને સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા.
કડીના ધારાસભ્ય માન્ય કરશનભાઈના દુઃખદ અવસાનથી ખૂબ જ દુઃખદ થયું છે. શોકની લાગણી પ્રગટી છે. અમને પણ આઘાત લાગ્યો છે. આવા એક નેતા ગુમાવવાથી. સ્વાભાવિક સરળ સ્વભાવના હતા. લોકો વચ્ચે ચાલતા ફરવું, બસમાં ફરવું, નાના કાર્યકર્તાની આંગળી પકડીને એના કામ પૂરા કરવા સાથે જવું અને જે પ્રશ્નો હોય એને સરળતાથી ઉકેલ લાવવામાં એમની હર હંમેશ એમના પ્રયત્નો રહેલા. લોકોના દિલમાં વસેલા, સરળ સ્વભાવના, સાદગી ભર્યા. એમને અમે એકસો આઠ લાડકા લાડકી રીતે કહેતા હતા. અમારા આવા ધારાસભ્ય ગુમાવવાથી અમને અમારા મત વિસ્તારમાં અને સમગ્ર ઉત્તર ગુજરાત, ગુજરાતમાં દુઃખદ થયું છે. આવા ધારાસભ્ય સાદગીભર્યું જીવનનો જો દાખલો લેવો તો માન્ય કડીના ધારાસભ્ય આપણા કરશનભાઈનો દાખલો લઈ શકાય. એમનું જીવન સાદગીભર્યું અને હર હંમેશ એમનું જીવન કાર્યકર્તા માટે પ્રેરણાદાયક રહેશે. આજે એમનું દુઃખદ અવસાનથી અમને ઘેરા શોકની લાગણી પ્રવર્તી છે. અમે બહુ દુઃખદ થયા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ આપે, એ જ પ્રાર્થના.
ગુજરાત વિધાનસભાના કડીના ધારાસભ્ય અને જેમની સાથે કામ કરવાની તાલુકા પંચાયતના સમયથી કાર્યકર્તા તરીકે તક મળેલી એવા સરળ સ્વભાવના, સાદગી અને સાતત્યપૂર્ણ જેમને પોતાની આખી જિંદગી વિતાવી છે, બસમાં મુસાફરી કરી અને ધારાસભ્યોની ફરજો નિભાવતા હતા એવા આદરણીય કરશનભાઈ સોલંકીજી આજે આપણી વચ્ચે નથી રહ્યા. રાજકીયમાં મુઠ્ઠી ઊંચેરા માનવી તરીકેની જિંદગી એમને જીવી છે અને સતત પ્રજાના પ્રશ્નો, વિસ્તારના પ્રશ્નો અને રાજ્યના પ્રશ્નો માટે પ્રજાની વચ્ચે રહી અને સરકારમાં રજૂઆતો કરનારા આ ધારાસભ્ય, એમને હું મારા હૃદયથી શ્રદ્ધાંજલિ આપું છું. રાજ્યને અને વિસ્તારને તથા એમના પરિવારને એમના જવાથી જે ખોટ પડી છે એ ખોટ કદીએ ન પૂરાય એવી ખોટ છે. પ્રભુ એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પુનઃ એમના ચરણોમાં વંદન કરી અને એમને શ્રદ્ધાંજલિ આપું.
ગુજરાત વિધાનસભાના કડી બેઠકના ધારાસભ્ય આદરણીય કરશનભાઈ સોલંકીનું દુઃખદ નિધન થયું છે. એક સામાન્ય ગરીબ પરિવારનો દીકરો, એક દલિત સમાજનો દીકરો ગુજરાતની સૌથી મોટી પંચાયત એવી વિધાનસભામાં બેસી શકે એનું શ્રેષ્ઠ ઉદાહરણ કરશનભાઈ હતા અને આ લોકતંત્રની સુંદરતા પણ છે. ગુજરાતની એસટી બસમાં કોઈ ધારાસભ્ય જો તમને ફરતા જોવા મળે, તમને એસટી બસમાં સતત ફરતા ધારાસભ્ય જોવા મળે તો એ કરશનભાઈ હતા અને એકમાત્ર ધારાસભ્ય જે બસમાં ફરતા હતા એ આજે ગુજરાતે ગુમાવ્યા છે. સદગતના નિધનથી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે એમના આત્માને શાંતિ અર્પે અને જે કુટુંબીજનો ઉપર આ દુઃખદની ઘડી આવી પડી છે એને સહન કરવાની શક્તિ આપે. ઓમ શાંતિ.
હાલ વડનગર નગરપાલિકાની ચૂંટણીને લઈ અને સમાચાર મળી રહ્યા છે. વડનગર નગરપાલિકાની ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે ભાજપ કોંગ્રેસના નેતાઓ અત્યારે પોતાના જીતના દાવાઓ કરી રહ્યા છે. ભાજપ વિકાસની વાત કરી રહી છે ત્યારે કોંગ્રેસે પણ આક્ષેપો કર્યા છે કે ખાડા તો કોંગ્રેસે પૂર્યા છે. ત્યારે આવો જોઈએ વડનગર કોંગ્રેસ આગેવાનો શું કહી રહ્યા છે.
કોંગ્રેસ પક્ષ વડનગરની અંદર કયા મુદ્દાઓને લઈને આજે ચૂંટણી જંગમાં છે?
સૌપ્રથમ તો જે કાલે ગઈકાલે ફોર્મ ચકાસણી હતી એના આધાર પરથી ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે કે પાંચ વોર્ડમાં સીધી કોંગ્રેસ અને ભાજપ વચ્ચેની લડાઈ લડાઈ રહ્યા છે. સીધી ફાઇટ થઈ રહી છે બે પક્ષો વચ્ચેની, બાકી કોઈ ત્રીજો પક્ષ કે અપક્ષની ઇસ્યુ પૂરો થઈ ગયો છે. હવે કોંગ્રેસ જે નગર પર નગરના પ્રજાજનોના જે પ્રશ્નો છે એ મુદ્દા પ્રશ્નોને લઈને કોંગ્રેસ એની વચ્ચે જવા માંગી રહી છે. જેવી રીતે રસ્તાને ખાડા ઉપર ખાડાઓ તો અમે કોંગ્રેસે પૂર્યા ત્યારે એ લોકોની આંખો ઉઘડી છે. હજી પણ ઘણી જગ્યાએ એવા બધા છે કે ખાડા પૂરવામાં આવ્યા નથી. બીજો સૌથી મોટો પ્રશ્ન વડનગરનો છે ગટરની સમસ્યાઓ. તમે દરેક જગ્યાએ જઈને પ્રશ્નો પ્રજાને પૂછી શકો છો કે ગટરો તો એટલી ઉભરાઈ ઉભરાઈને ગંદકીથી ખદબદી રહ્યું છે. અરે વડાપ્રધાનશ્રીનું ગામ છે અને આ રીતે ગંદકીથી ખદબદતું હોય ને તો આ ભાજપના સત્તાધારને લાંછન લાગે એ પ્રમાણે કહેવાય, બરાબર છે. ત્રીજો મુદ્દો વિકાસનો મુદ્દો છે. વિકાસનો મુદ્દો તો ફક્ત કાગળનો મુદ્દો છે. ક્યાંય લોકોને રોજગારી નથી, બેરોજગારી નથી, એટલે યુવાધન બધું બીજા નંબરના અયોગ્ય અસામાજિક કામો તરફ વળી રહ્યું છે. એટલે અમારો પણ એવો પ્રયત્ન રહેશે, જો કોંગ્રેસ સત્તામાં આવે છે તો લોકોને રોજગાર મળી રહે એના માટે. ઘણી બધી જગ્યાએ એવું પણ છે કે પાણીની સમસ્યા છે. અરજણબારીમાં વર્ષોથી ઘણા પેલા નળો તો મળી ગયા પણ પાણી નથી મળતું. અમરથોડમાં ઘણી બધી એવી જગ્યાએ છે કે જ્યાં પાણી નથી મળતું. કેટલીક જગ્યાએ રોડ બનાવવા આવે, મળતિયાઓ છે, અધિકારીઓ છે, એમના ઘર સુધી રોડ લાંબા થઈ ગયા, પણ જ્યાં જરૂરિયાત છે નેળિયામાંથી કે જે જગ્યાએ છે ત્યાં રોડ હજી પણ નથી મળ્યા. એટલે વડનગરની પ્રજામાં ઘણા બધા પ્રશ્નો છે, ઘણી બધી નારાજગી પણ છે સત્તા પક્ષ દ્વારા. અને આ વખતે કોંગ્રેસ આ બધા મજબૂત મુદ્દાઓ લઈ અને મજબૂતાઈથી લડવાની છે અને ચૂંટણીમાં બોડી પણ બનાવવાની છે.
શું નામ છે આપનું અને શું લાગે છે કે કોંગ્રેસ જીતી શકશે, કેટલી સીટો?
મારું નામ દીવાનજી જવાનજી, વડબારપરામાં રહું છું. કોંગ્રેસ આ ચૂંટણી આવી રહી છે, ફોર્મ ભરાઈ ગયા હશે. ભાજપના અઠ્ઠાવીસ ફોર્મ ભરાઈ જશે, મારા ઓગણીસ પંજાના ભરાઈ જશે. પણ પબ્લિક જે નિરાશ છે, મધ્યમ વર્ગની પબ્લિક છે, એ અમારી સાથે છે. બહુ હેરાન કર્યા છે. જે નગરપાલિકાની બોડી આગળ આવેલી છે, બહુ કંઈ કામ કર્યા નહીં, ખાલી ધનાધીના જ કામ કર્યા છે. પબ્લિકનું બહુ કસરીને આવી છે, લોકો ગરીબાને કસરીને આવ્યા છે. અહીંયા વણઝારા હતા, પડ્યા હતા, એમને બોલ ડુઝર ફેરવીને આવ્યું છે. પોસઠ વર્ષથી વાય કરી વીજળી એમને મળેલી હતી, વેરો ભરતા હતા, પાણીની શકલીઓ કનેક્શન આપેલું હતું, પણ એમને બુલડોઝર ફેરવીને આવ્યું હતું. અને જે ધનાજીનો જે સોસાયટી હતી એનો ગેટ પણ પાડ્યો નહીં. વળંડો પંદર ફૂટ દબાણ કરેલો છે એ પાડ્યો નહીં. એ કરીને લોક છે એવી સદ નહીં વડનગરમાં, દાદાશી ચાલે છે. એ કે જે મધ્યમ વર્ગની પ્રજા છે એ અમારી સાથે છે. અમે ચોક્કસ અમારા ભલે અઢાર ભરાણા, ઓગણી ભરાણા છે, અમે ઓગણી ઓગણી પંજા જીતાડવાની સત્તા અમારી મળવાની છે. વહીવટ અમે કરવાના છીએ. ભલે ભાજપના અઠ્યાવીસ છે, પણ ભાજપ કોઈ કામ એને એવા કાર્યકરો કોઈ વિકાસના કામ કર્યા નહીં. કણે માર્કેટ હાઈટ કરવી જોવે, જીઆઈડીસી ઊભી કરી પણ પણ એવાને મુજબ પણ ખૂણામાં ગાલી અને મધ્યમ વર્ગના માણસો હતા એવાના સાપરો પાડી નાખ્યો, દાદાગીરી કરી અને એ હોકડામાં મુજબ. અરે પણ પડતર કોની બાજુ માલિકી જમીન હતી એ લેન એ કર્યું હોય તો કેવું રૂડાડું. અરે અરે મધ્યમ શોભત નહીં, લોકો જાત્રાઓ પેલા હોકડામાં કોઈ સાધન નહીં જાય એવું મુજબ ત્યાં કરી દીધો છે. એટલે વસ્તી ગરીબ પ્રજા કંટાળી જઈ છે, અમારી સાથે છે. અમે સો ટકા હળહાળ પંજા જીતાડીશું અને સત્તા અમે મેળવીશું ને અમે વહીવટ કરીશું.
તરફથી અબુજી વોર્ડ નંબર છમાં ઉમેદવારી નોંધાવી છે. વડબારના ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે ખેતરમાં જે દિવાલ કરવામાં આવી હતી, જેથી કરીને બસો લોકોને પાણીની સમસ્યા, પાણી ઘરોમાં ભરાઈ ગયા હતા. એમને તોય છતાં કેટલી રજૂઆતો કરવામાં આવી, આવેદનપત્ર આપવામાં આવ્યા, તેમ છતાં આ નિંદ્રાધીન તંત્રએ કોઈપણ એક્શન લીધી નથી અને વડબારના બસો લોકો બિચારા પાણીની સમસ્યાઓથી આજે મચ્છરોના ત્રાસથી કેટલાય બધા બી આરોગ્યની સમસ્યાઓ પણ મોટે મોટી ત્યાં વડબારમાં સર્જાઈ છે. પાણીની સમસ્યાઓ છે, ત્યાં અમુક જગ્યાએ રોડની પણ સમસ્યાઓ છે, અમુક જગ્યાએ ખાડા બધા એટલા બધા વડબારમાં થઈ ગયા છે. એના કારણે આ વખતે વડબારની સમગ્ર વોર્ડ નંબર છની જનતાએ નક્કી કર્યું છે કે કોંગ્રેસની પેનલ આખી આખી જીતની પેનલ છે કોંગ્રેસની આ વખતે. બીજું તમે જોઈ શકો છો શહેરમાં કે ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટી હંમેશા કોંગ્રેસ પર આક્ષેપ લગાવતી આવી છે કે પરિવારવાદ ચલાવે છે, પરિવારવાદ ચલાવે છે. પણ તમે જોઈ શકો છો, તમારી પાસે યાદી છે ભારતીય જનતા પાર્ટીની, ઉઠાવો, એમાં ઘણી જગ્યાએ એક જ કુટુંબમાં એક જ ઘરમાં બે બે ટિકિટો પણ આપવામાં આવી છે. શું આ પરિવારવાદ નથી ભારતીય જનતા પાર્ટીનો? બીજી તમે જોઈ શકો છો કોસકોલ દરવાજે પેલું જાહેર શૌચાલય છે, એ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. આને તમે વિકાસ કહેવા માંગશો? આ વિકાસ કહેવાશે? આ કોંગ્રેસની પ્રજા, કોંગ્રેસની પાર્ટી લોકો વચ્ચે જઈ લોકોના પ્રશ્નોના જવાબ આપશે, લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે આજે સત્તામાં આવવા જઈ રહી છે. સો સો ટકા આ વખતે કોંગ્રેસની સત્તા બનવા જઈ રહી છે.
અમદાવાદમાં ગઈકાલે મોડી રાત્રે પોલીસ પર પથ્થરમારાની ઘટના સામે આવી હતી. શહેરના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં કેટલાક લોકોએ પોલીસ પર પથ્થરો ફેંક્યા હતા. ડીજે બંધ કરાવવા માટે પહોંચેલી પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેથી ડીજે બંધ કરાવવા ગયેલી પોલીસ સાથે બોલાચાલી પણ થઈ હતી. જ્યારે ઉશ્કેરાયેલા કેટલાક લોકોએ પોલીસ પર પથ્થર પણ ફેંક્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ આવી પહોંચ્યા હતા અને પથ્થરમારો કરનારા લોકો વિશે વધુ તપાસ હાથ ધરી છે. હાલ સમાચાર મળી રહ્યા છે વડોદરાથી. વડોદરામાં બે બુટલેગરો વચ્ચે ખૂની ખેલ ખેલાયો છે. જૂની અદાવતમાં બે બુટલેગરો આમને સામને આવી ગયા હતા. બંને વચ્ચે બબાલ થઈ હતી. વડોદરાના મકરપુરાની આ ઘટના છે. વડોદરાના મકરપુરામાં બુટલેગરોએ જીવલેણ હુમલો કર્યો હતો. નારાયણનગરમાં બે બુટલેગરો વચ્ચે માથાકૂટ થઈ હોય, જેમાં છરીના ઘા મારતા એકની હાલત નાજુક હોવાનું સામે આવી રહ્યું છે. મકરપુરા પોલીસ સ્ટેશનમાં બુટલેગરો હરિઓમ રાજપૂત વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ગુનાની અદાવત રાખી ગઈકાલે રાત્રે બુટલેગર જતીન રાઠવા અને હરિઓમ રાજપૂત વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. મારામારીમાં જતીન રાઠવાએ હરિઓમ રાજપૂતને ઉપરા છાપરી ચાકુના ઘા ઝીક્યા હતા, જેમાં પેટ, ગળાના ભાગે ચાકુના ઘા વાગતા હરિઓમ રાજપૂત ઢળી પડ્યો હતો. જ્યારે જતીન રાજપૂતને પણ માર મારવામાં આવ્યો હોય. આ ઘટનાને પગલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી ચૂક્યા હતા. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.